આગામી સમયમાં આવનાર લોકસભાની ચૂંટણીમાં ધ્યાનમાં લઈને GUJARATમાં દરેક બેઠક ઉપર ભાજપ એક્શન મોડમાં આવી ગઈ છે. ગામ ચલો અભિયાન અંતર્ગત દરેક વિધાનસભા વિસ્તારમાં જિલ્લા પંચાયત સીટમાં બેઠકોનો દોર શરૂ કરાયો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સીટ હેઠળ આવતી લખતર અને વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત બેઠકનો વર્કશોપ યોજાયો હતો, જેમાં બૂથ વાઇઝ ઘર ઘર સુધી રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનામાં લાભાર્થીઓ, પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારોની મુલાકાતો લેવાની હોય છે. કેન્દ્ર સરકારની યોજનાઓ વિશે માહિતગાર કરવાના ઉપરાંત કેન્દ્ર સરકારની યોજનાનો લાભ લેનારા લાભાર્થીઓ સાથે મળી ચર્ચા વિચારણા કરવાની ઉપરાંત બૂથ વિસ્તારમાં 24 કલાક સુધી રાત્રિ રોકાણ સહિત પ્રવાસી કાર્યકર્તા તરીકે સંગઠન કાર્ય કરવાનું રહેવું સહિત જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે કાર્યશાળામાં ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર જિલ્લા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ ગુણવંતલાલ વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.